टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્ત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે કોંગ્રેસના કાર્યાલયો વિશે વાત કરીશું. કોંગ્રેસે હાલમાં જ એના નવા મુખ્યાલયનું ઉદ્ઘાટન કર્યું. સૌથી રસપ્રદ વાત એ છે કે RSSના એક નેતાના કારણે કોંગ્રેસને એનું વાસ્તુ બદલવાની ફરજ પડી હતી. ભૂતકાળમાં બીજેપીના એક નેતાના કારણે કોંગ્રેસે એના પ્લાનમાં ફેરફાર કરવો પડ્યો હતો. આ પાર્ટીએ બબ્બે વખત પાછલા દરવાજાને મેઇન એન્ટ્રન્સ બનાવવું પડ્યું છે. કોંગ્રેસના કાર્યાલયોની સાથે આવી તો અનેક મજેદાર ઘટનાઓ જોડાયેલી છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું. કોંગ્રેસનું ઠેકાણું બદલાઈ ગયું છે. કોંગ્રેસની સંસદીય પાર્ટીના અધ્યક્ષ સોનિયા ગાંધીએ 15મી જાન્યુઆરીએ નવી દિલ્હીમાં પાર્ટીના નવા રાષ્ટ્રીય મુખ્યાલયનું ઉદ્ઘાટન કર્યું. હવે નવી દિલ્હીમાં કોંગ્રેસનું નવું સરનામું 9A Kotla road છે. આ ઉદ્ઘાટન સમારોહમાં પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા. આ ઉદ્ઘાટન સમારોહ કોંગ્રેસના સ્થાપના દિવસ 28મી ડિસેમ્બરે યોજાવાનો હતો. જોકે ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહના નિધનના કારણે ઉદ્ઘાટન સમારોહમાં વિલંબ થયો હતો. કોટલા રોડ પહેલાં કોંગ્રેસનું મુખ્યાલય નવી દિલ્હીના લુટિયન્સ દિલ્હીના નામના વિસ્તારમાં અકબર રોડ પર હતું. લગભગ 5 દશક સુધી આ ભવ્ય બંગલો કોંગ્રેસનું મુખ્યાલય રહ્યું હતું. કોંગ્રેસે હવે એનું લોકેશન બદલી નાખ્યું. કોંગ્રેસના નવા મુખ્યાલયનું નામ ઇન્દિરા ભવન આપવામાં આવ્યું છે. હવે એના વિશે એક મજેદાર વાત જાણવી પડે. નવી દિલ્હીમાં દીનદયાળ ઉપાધ્યાય માર્ગ પર આવેલા બીજેપીના રાષ્ટ્રીય મુખ્યાલયથી માત્ર 1 કિલોમીટરના અંતરે આ ઇન્દિરા ભવન છે. જોવા જઈએ તો કોંગ્રેસ અને બીજેપીનું મુખ્યાલય એક જ રોડ પર છે. આમ છતાં કોંગ્રેસના મુખ્યાલયનું સરનામું દીનદયાળ ઉપાધ્યાય માર્ગ નથી, બલકે કોટલા માર્ગ છે. એની પાછળનું કારણ ખૂબ મજેદાર છે. તમને ખ્યાલ હશે કે દીનદયાળ ઉપાધ્યાય હિન્દુત્વવાદી નેતા અને RSSના પ્રચારક હતા. એટલું જ નહીં, બીજેપી તેમની જ વિચારધારાને અનુસરે છે. તમને એ વાતનો તો ખ્યાલ હશે જ કે કોંગ્રેસને તો RSSના નામથી સુખ ચડે છે.
કોંગ્રેસના નેતાઓ અવારનવાર RSSની વિરુદ્ધ બોલતા રહે છે, એટલે સ્વાભાવિક રીતે કોંગ્રેસ નથી ઈચ્છતી કે એના સરનામામાં કોઈ પણ રીતે RSSના નેતાનું નામ જોડાય. હવે સવાલ એ છે કે સરનામું કેવી રીતે બદલી શકાય? એના પરનો રસ્તો કોંગ્રેસે શોધી નાખ્યો. દીનદયાળ ઉપાધ્યાય માર્ગ અને કોટલા રોડ સમાંતર છે, એટલે કોંગ્રેસે દીનદયાળ ઉપાધ્યાય માર્ગ પર એનું મુખ્ય પ્રવેશદ્વાર ન રાખ્યું. એણે પાછલો દરવાજો પસંદ કર્યો. એણે એના પાછલા દરવાજાને જ મુખ્ય પ્રવેશદ્વાર બનાવી દીધો. લોકો વાસ્તુ શાસ્ત્રીના આધારે તેમના ઘરનું એન્ટ્રન્સ કે દિવાલોને ચેન્જ કરાવતા હોય છે, પરંતુ કોંગ્રેસે તો RSSના નેતાના નામના કારણે એના મુખ્યાલયનું વાસ્તુ બદલી નાખ્યું. આ સાથે જ કોંગ્રેસ, બીજેપી અને આમ આદમી પાર્ટી ત્રણેય એકબીજાની પાસે આવી ગયા છે. અલબત્ત મુખ્યાલયોની દ્રષ્ટિએ અમે વાત કરી રહ્યા છીએ, બાકી તો રાજનીતિના મેદાનમાં તેઓ ત્રણેય એકબીજા સામે મેદાને પડ્યા છે. આમ આદમી પાર્ટીનું મુખ્યાલય પણ દીનદયાળ ઉપાધ્યાય માર્ગ પર જ છે. કોંગ્રેસનું મુખ્યાલય શિફ્ટ થઈ જવાના કારણે હવે દીનદયાળ ઉપાધ્યાય માર્ગના મહત્વમાં વધારો થયો છે. કોંગ્રેસના નેતાઓ અહેમદ પટેલ અને મોતીલાલ વોરાના સુપરવિઝન હેઠળ કોંગ્રેસના નવા મુખ્યાલયની ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. અત્યારે આ બંને નેતાઓ આપણી વચ્ચે રહ્યા નથી. ખરેખર તો આ બંને નેતાઓએ જ કોટલા રોડ પરના પ્રવેશદ્વારને એનો મેઇન ગેટ બનાવવાનો વિચાર આપ્યો હતો. 14મી સદીના કિલ્લા ફિરોઝ શાહ કોટલા પરથી કોટલા માર્ગ નામનો આપવામાં આવ્યું છે. દિલ્હીના સુલતાન ફિરોઝ શાહ તુગલક દ્વારા આ કિલ્લો બાંધવામાં આવ્યો હતો. કોટલા માર્ગ બાદ હવે દીનદયાળ માર્ગ વિશે પણ જાણવું પડે. આ રોડનું નામ આ પહેલાં રાઉઝ એવન્યુ હતું. સર એલેક્ઝાન્ડર મેકડોનાલ્ડ રાઉઝના નામ પરથી આ રોડનું નામ પડ્યું હતું. સર એલેક્ઝાન્ડર રાઉઝ એક એન્જિનિયર હતા. એક સદી પહેલાં તેમના સુપરવિઝનમાં નવી દિલ્હીનો પ્રોજેક્ટ પાર પડ્યો હતો. આખરે આ રોડનું નામ બદલી દેવામાં આવ્યું હતું. દિલ્હીમાં 1967ની સ્થાનિક ચૂંટણીમાં જનસંઘની જીત થઈ હતી, જેના પછી જ આ રોડનું નામ બદલવામાં આવ્યું હતું. એક પાર્કમાં દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમા પણ પ્રસ્થાપિત કરવામાં આવી હતી. ભારતીય જનસંઘના સ્થાપક મહાસચિવ દીનદયાળ ઉપાધ્યાયના નામ પરથી આ રોડનું નામ રાખવામાં આવ્યું હતું. જનસંઘનું નામ બદલાઈને બીજેપી થયું. હવે ફરી કોંગ્રેસના મુખ્યાલયની મૂળ વાત પર આવીએ. 5 માળનું આ બિલ્ડિંગ સંપૂર્ણપણે પર્યાવરણને અનુકૂળ છે. 2016માં એનું બાંધકામ શરૂ થયું અને 2025માં બાંધકામ સમાપ્ત થયું. ઇન્દિરા ગાંધી ભવનમાં પ્રવેશતા જ બંધારણના મુખ્ય સિદ્ધાંતોને પ્રવેશદ્વાર પર કોતરણીથી લખવામાં આવ્યા છે, જેમાં લોકશાહી, રાષ્ટ્રવાદ, બિનસાંપ્રદાયિકતા, સર્વસમાવેશ અને ન્યાય જેવા શબ્દો સામેલ છે. એ સિવાય પણ આ ભવનની બીજી અનેક વિશેષતાઓ છે. મુખ્યાલયના સ્વાગત રૂમમાં કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ ઉમેશચંદ્ર બેનર્જી અને અત્યારના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તસવીરો મૂકવામાં આવી છે.
ગ્રાઉન્ડ ફ્લોર પર લાઇબ્રેરી અને high tech press conference room તૈયાર કરવામાં આવ્યો છે. અહીં ટીવી ડિબેટ માટે નાના સાઉન્ડપ્રૂફ ચેમ્બર્સ પણ બનાવવામાં આવ્યા છે. બિલ્ડિંગના પહેલા માળે વિશેષ કાર્યક્રમો માટે હાઈટેક ઓડિટોરિયમ પણ બનાવવામાં આવ્યો છે. ઉપરાંત ખેડૂત વિભાગ અને ડેટા વિભાગ જેવા અનેક વિભાગ બનાવવામાં આવ્યા છે. બિલ્ડિંગના બીજા, ત્રીજા અને ચોથા માળે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ અને વિભાગોની ઓફિસો રહેશે. પાંચમા માળે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની ઓફિસ રહેશે. આ જ ફ્લોર પર વયોવૃદ્ધ મલ્લિકાર્જુન ખડગેની ઓફિસ રહેશે. આ બિલ્ડિંગમાં કોંગ્રેસની ઐતિહાસિક યાત્રાને દર્શાવવામાં આવી છે. પૂર્ણ સ્વરાજ, દાંડી માર્ચ લઈને ભારત જોડો યાત્રા સુધીની ઘટનાઓ રજૂ કરવામાં આવી છે. જોકે અત્યારે મેઇન ગેટ બદલવાને લઈને આ બિલ્ડિંગની ચર્ચા ચાલી રહી છે. મજેદાર વાત એ છે કે કોંગ્રેસે બીજા વખત પાછલો દરવાજો પસંદ કર્યો છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ રોડ પર જવાહર ભવન આવેલું છે. આ ભવનમાં રાજીવ ગાંધી ફાઉન્ડેશનની ઓફિસ ચાલી રહી છે. આ પ્લોટનું ઓરિજિનલ સરનામું 3 રાયસીના રોડ હતું. શરૂઆતમાં અહીં જ કોંગ્રેસની હેડ ઓફિસ બનવાની હતી. જોકે 1991માં રાજીવ ગાંધીનું નિધન થયું, જેના પછી આ પ્રોપર્ટી રાજીવ ગાંધી ફાઉન્ડેશનને સોંપવામાં આવી. આ પ્લોટની બરાબર સામે 6 રાયસીના રોડ છે. એ સમયે વિપક્ષના કદાવર નેતા અટલ બિહારી વાજપેયી ત્યાં રહેતા હતા. કોંગ્રેસના એ સમયના નેતાઓએ નક્કી કર્યું કે વાજપેયીનો સામનો કરવો નથી, એટલા માટે જ કોંગ્રેસે પાછલા દરવાજાને મેઇન ગેટ બનાવી દીધો હતો. અત્યારે રાજીવ ગાંધી ફાઉન્ડેશનના સરનામા લખાય છે કે જવાહર ભવન, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ રોડ પર શાસ્ત્રી ભવનની સામે. નવી દિલ્હીમાં રાઉઝ એવન્યુ એરિયામાં રાજકીય પાર્ટીઓની ઓફિસો આવેલી છે. એક મજેદાર વાત એ છે કે આ જ એરિયામાં સીબીઆઈ અને ઈડીની ઓફિસો પણ આવેલી છે, જ્યાં રાજનેતાઓની વિરુદ્ધ તપાસ ચાલી રહી હોય છે. રાજકીય પાર્ટીઓની હેડ ઓફિસની વાત છે તો છેલ્લા અનેક દશકાઓમાં કોંગ્રેસની હેડ ઓફિસ અનેક વખત બદલાઈ છે. કોંગ્રેસના કાર્યાલયોની આ કહાની વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નવી દિલ્હીમાં કોંગ્રેસની હેડ ઓફિસનું સરનામું હવે બદલાઈ ગયું છે. હવે કોટલા રોડ પર કોંગ્રેસનું મુખ્યાલય થઈ ગયું છે. આ મુખ્યાલયના ઉદ્ઘાટન સમારોહ વખતે રાહુલ ગાંધીએ શું કહ્યું હતું એ તમે સાંભળો.
And we are getting a new headquarters at a very particular time.
I think it's quite symbolic that yesterday in a speech, the chief of the RSS said that India never achieved independence in 1947. He said that true independence in India was achieved when the Ram Mandir was built. This building, it is not an ordinary building. It has emerged from the soil of our country, and it has emerged as a result of the hard work and sacrifice of millions of people.
Rahul ગાંધીએ કહ્યું કે લાખો લોકોના બલિદાનથી આ ભવનનું નિર્માણ થયું છે. કોટલા રોડ પહેલાં કોંગ્રેસનું મુખ્યાલય નવી દિલ્હીના લુટિયન્સ દિલ્હી નામના વિસ્તારમાં અકબર રોડ પર હતું, જેનો પણ ભવ્ય ઇતિહાસ છે. કોંગ્રેસના ભૂતપૂર્વ મુખ્યાલયની દિવાલો જો બોલતી હોત તો એક પુસ્તકની રચના થઈ શકી હોત. કોંગ્રેસના આ ભૂતપૂર્વ મુખ્યાલયે અનેક ઉતાર ચઢાવો જોયા છે. આ બંગલો અનેક કહાનીઓ અને રહસ્યો ધરાવે છે. અહીંથી કોંગ્રેસે વિદાય લઈ લીધી છે, ત્યારે એના ઇતિહાસ પર પણ એક નજર કરવી જોઈએ. આ બંગલામાં એક સમયે સર રેગિનાલ્ડ મેક્સવેલ રહેતા હતા. તેઓ વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલના મેમ્બર હતા. આ બંગલામાં વિશાળ લોન જોવા મળે, જ્યાં અવારનવાર કોંગ્રેસના નેતાઓ જોવા મળતા હતા. આ બંગલો કોંગ્રેસના 7 અધ્યક્ષોના કાર્યકાળનો સાક્ષી રહ્યો છે. પાર્ટીના હાઈકમાન્ડે આ જ બંગલામાં બેસીને રાજનીતિમાં અનેક ઉતાર ચઢાવ જોયા છે. આવી જ એક મહત્વની ઘટના જાન્યુઆરી 1978માં બની હતી. એ સમયે ઇન્દિરાએ કોંગ્રેસને ફરી તોડીને એક નવી પાર્ટી બનાવી. તેમણે અનેક કોંગ્રેસ આઈ નામ આપ્યું હતું, જેના પછી જાન્યુઆરી 1978માં જ ઇન્દિરા ગાંધીની કોંગ્રેસના 20 કાર્યકરોની એક ટીમ આ બંગલામાં પ્રવેશી હતી. એ સમયે ઇન્દિરા ગાંધી વિપક્ષમાં હતા, મોરારજી દેસાઈ પીએમ હતા. યોગાનુયોગ 2025ની જાન્યુઆરીના મહિનામાં જ કોંગ્રેસે એનું મુકામ બદલ્યું. ત્યારે પણ કોંગ્રેસ વિપક્ષમાં છે. એ સમયે ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળું કોંગ્રેસનું ગ્રુપ સત્તા પર વાપસી કરવા માટે પ્રયાસ કરતું હતું. અત્યારે પણ કોંગ્રેસ સત્તા પર વાપસી માટે પ્રયાસ કરી રહ્યું છે. લુટિયન્સ દિલ્હી એરિયાની વચ્ચોવચ્ચ 24 અકબર રોડ પર આ બંગલો એ સમયે જી વેંકટ સ્વામીને ફાળવવામાં આવ્યો હતો. તેઓ આંધ્રપ્રદેશમાં રાજ્યસભાના સભ્ય હતા. એ સમયે તેમણે ઇન્દિરા ગાંધીને સપોર્ટ આપ્યો હતો. તેમણે આ બંગલો ઇન્દિરાની કોંગ્રેસને આપ્યો હતો.
કટોકટી પછીનો સમયગાળો ઇન્દિરા ગાંધી માટે ખૂબ જ પડકારજનક હતો. તેમના વિશ્વાસુ મોહમ્મદ યુનુસે ગાંધી પરિવારના સભ્યોના રહેવા માટે તેમનો બંગલો આપ્યો. એ સમયે ઇન્દિરા, રાજીવ, સોનિયા, રાહુલ, પ્રિયંકા, સંજય, મેનકા અને 5 શ્વાન આ જ બંગલામાં રહેતા હતા. જો કે આ બંગલો હાઉસફુલ થઈ જવાના કારણે કોંગ્રેસના સત્તાવાર મુખ્યાલય તરીકે 24 અકબર રોડની પસંદગી કરવામાં આવી હતી. ઇન્દિરા ગાંધીને નવા કાર્યાલયનું વાસ્તુ ફળ્યું હતું. થોડા સમય બાદ તેઓ ફરી સત્તા પર પણ આવ્યા હતા. 1985માં રાજીવ ગાંધી ઈચ્છતા હતા કે કોંગ્રેસ એક આધુનિક ભવનમાં પોતાનું મુખ્યાલય બનાવે. તેમણે અનેક લોકો પાસેથી ડોનેશન મેળવ્યું હતું. કોંગ્રેસના સંસદ સભ્યોને એક મહિનાનું વેતન આપવા માટે પણ કહેવામાં આવ્યું હતું. તેઓ રાજેન્દ્ર પ્રસાદ રોડ પર એક નવી બિલ્ડિંગ બનાવવા ઈચ્છતા હતા. 1991માં રાજીવ ગાંધીનું નિધન થયું હતું. બાદમાં ત્યાં રાજીવ ગાંધી ફાઉન્ડેશનની ઓફિસ શરૂ કરવામાં આવી હતી. મે 1999માં માત્ર 10 મિનિટના તોફાનમાં 24 અકબર રોડની અંદર એક વિશાળ વૃક્ષ ધરાશાયી થયું હતું. આ દુર્ઘટનામાં 8 વર્ષના એક છોકરાનું મોત થયું હતું. આ તોફાનમાં પાર્ટીના મુખ્યાલયના પરિસરની અંદર બનાવવામાં આવેલું એક મંદિર પણ નષ્ટ થયું હતું, જેને પાર્ટી માટે અપશુકન ગણવામાં આવ્યું હતું. કોંગ્રેસના અનેક નેતાઓ માનતા હતા કે આ મંદિરમાં પ્રાર્થના કરવાથી રાજકીય મહત્વાકાંક્ષા પૂરી થાય છે. 1996માં 24 અકબર રોડ ખરેખર તો કોંગ્રેસે કેવી રીતે સત્તા ગુમાવી હતી એનો સાક્ષી બન્યો હતો. એ અલગ વાત છે કે કોંગ્રેસે પહેલાં એચડી દેવગૌડા અને એ પછી ઇન્દરકુમાર ગુજરાલને બહારથી સપોર્ટ આપીને બીજેપીને સત્તા પર આવતા રોકી હતી. દરમિયાનમાં સીતારામ કેસરી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા. એ સમયે એક એવી ક્ષણ બની હતી કે જેને ભૂલાવી નહીં શકાય. 1998ની 24મી માર્ચે 24 અકબર રોડના આ જ બંગલામાં સીતારામ કેસરીને હટાવીને સોનિયા ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા. પદ પરથી હટાવવામાં આવેલા સીતારામ કેસરી જેવા રૂમમાંથી બહાર નીકળ્યા કે તરત જ તેમની પાછળ પાછળ તારિક અનવર પણ ગયા હતા. તેમણે જોયું હતું કે સીતારામ કેસરીની નેમ પ્લેટ પણ હટાવવામાં આવી હતી અને જગ્યાએ કોમ્પ્યુટર પ્રિન્ટઆઉટ ચોંટાડવામાં આવ્યું હતું, જેના પર લખવામાં આવ્યું હતું કે સોનિયા ગાંધી કોંગ્રેસ અધ્યક્ષ. કોંગ્રેસના નેતાઓ દિગ્વિજયસિંહ અને અહેમદ પટેલે જ સોનિયા ગાંધીને સક્રિય રાજનીતિમાં જોડાવા માટે મનાવ્યા હતા. એક વર્ષ પછી 24 અકબર રોડ પર જ કોંગ્રેસ કાર્ય સમિતિની બેઠકમાં શરદ પવાર, પીએ સંગમા અને તારિક અનવરે સોનિયાની વિરુદ્ધ બળવો કર્યો હતો. તેમણે સોનિયાના વિદેશી મૂળનો મુદ્દો ઉઠાવ્યો હતો. સોનિયાએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હતું. જો કે આ બળવાખોર નેતાઓને પાર્ટીમાંથી હટાવવામાં આવ્યા હતા, ત્યારે તેમણે રાજીનામું પાછું ખેંચી લીધું હતું. આ જ બેઠક પછી ભૂતપૂર્વ પાર્ટી અધ્યક્ષ સીતારામ કેસરીની સાથે ધક્કામુક્કી કરવામાં આવી હતી અને તેમની કારને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તેમણે ફાટેલો કુર્તો પહેરીને ઘરે જવું પડ્યું હતું. બળવાખોર નેતા તારિક અનવર સીતારામના ખાસ હોવાથી જ તેમની સાથે ધક્કામુક્કી કરવામાં આવી હતી.
2004ની ચૂંટણી બાદ કોંગ્રેસની ફરી સત્તા વાપસી થઈ હતી. સોનિયા ગાંધી દેશના પીએમ બનશે એમ જ માનવામાં આવતું હતું. જોકે પીએમ પદ માટે મનમોહનસિંહનું નામ આગળ ધરીને સોનિયાએ બધાને ચોંકાવી દીધા હતા. એ પછી 10 વર્ષ સુધી મનમોહનસિંહ પીએમ રહ્યા હતા. જોકે પાછલી સીટ પરથી શાસન તો સોનિયા જ ચલાવતા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. 2014માં નરેન્દ્ર મોદી પીએમ બન્યા. એ પછીથી કોંગ્રેસ સત્તા મેળવવા માટે ખૂબ જ પ્રયાસો કરી રહી છે. જોકે આ ગ્રાન્ડ ઓલ્ડ પાર્ટીને કેન્દ્રમાં સત્તા મળતી જ નથી. 2024ની લોકસભાની ચૂંટણીમાં તો આ પાર્ટી ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ થઈ હતી. આ શંભુ મેળો પણ નિષ્ફળ જ ગયો, જેના પછી કોંગ્રેસને હરિયાણા અને મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીઓમાં પણ કરારી હાર મળી. આ હાર બાદ તો ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ જ કોંગ્રેસના નેતૃત્વ સામે સવાલ કરી રહ્યા છે. તેઓ કોંગ્રેસને બિગ બ્રધર માનવા તૈયાર જ નથી. હવે કોંગ્રેસને એનું નવું મુખ્યાલય ફળશે કે નહીં એ તો સમય જ કહેશે. જો કે 24 અકબર રોડ પહેલાં પણ કોંગ્રેસના કેટલાક મુકામ રહ્યા છે. અમે તમને એના વિશે પણ વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. કોંગ્રેસના કાર્યાલયનો પોતાનો જ એક ઇતિહાસ છે. કોંગ્રેસના મુખ્યાલયોના ઇતિહાસની શરૂઆત 1930માં થઈ હતી. એ સમયે જવાહરલાલ નહેરુના પિતા મોતીલાલ નહેરુએ અલ્હાબાદમાં આનંદ ભવનનું નિર્માણ કર્યું હતું. એ સિવાય પણ તેમનું બીજું ઘર હતું જે આનંદ ભવનની બાજુમાં જ હતું. મોતીલાલે આનંદ ભવનનું નામ બદલીને સ્વરાજ ભવન કર્યું. તેમણે આ ભવન દેશને સમર્પિત કર્યું હતું, જે બાદમાં કોંગ્રેસનું મુખ્યાલય બન્યું. 1931માં સ્વરાજ ભવન ખાતે એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં કોંગ્રેસ કાર્યકારી કમિટીમાં નહેરુ પરિવારના 4 સભ્યોનો સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં મોતીલાલ નહેરુ, જવાહરલાલ નહેરુ, કમલા નહેરુ અને મોતીલાલના જમાઈ રણજીત સીતારામ પંડિત સામેલ હતા. 1947માં ભારતને આઝાદી મળી. એના પહેલાં જ કોંગ્રેસનું મુખ્યાલય નવી દિલ્હીમાં શિફ્ટ કરવામાં આવ્યું હતું. આવું નવું મુકામ હતું 7 જંતર મંતર રોડ. 1947થી 15મી જૂને આ જ મુખ્યાલયમાં કોંગ્રેસ કાર્યકારી કમિટીએ વિભાજનના પ્લાન પર વિચાર કર્યો હતો. દેશના પ્રથમ પીએમ જવાહરલાલ નહેરુ પાર્ટીના કામકાજ માટે આ જ ઓફિસનો ઉપયોગ કરતા હતા. 1959માં ઇન્દિરા ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા, જેના પછી 7 જંતર મંતર રોડ તેમની ઓફિસનું મુકામ બન્યું હતું.
1969માં કોંગ્રેસના ભાગલા પડ્યા હતા. એ સમયે આ બંગલા પર મોરારજી દેસાઈના નેતૃત્વવાળા ગ્રુપે કબજો કરી લીધો હતો. ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળી કોંગ્રેસની ઓફિસ 5 રાજેન્દ્ર પ્રસાદ રોડ પર શિફ્ટ થઈ હતી. 1980માં ઇન્દિરા ફરી સત્તા પર આવ્યા. એ સમયે તેમણે કોંગ્રેસના જૂના મુખ્યાલય 7 જંતર મંતર પર દાવો કરવામાં રસ ન દાખવ્યો. તેમણે કહ્યું હતું કે મેં એક વખત નહીં પરંતુ બબ્બે વખત પાર્ટીને શૂન્યમાંથી ઊભી કરી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસનું નવું મુખ્યાલય આગામી દશકાઓમાં કોંગ્રેસના કાર્યકરોમાં ઉર્જા અને ઉત્સાહનો સંચાર કરતું રહેશે. જેના પછી કોંગ્રેસનું મુખ્યાલય 24 અકબર રોડ પર શિફ્ટ થયું. એ સમયે ઇન્દિરાના નજીકના સાથીઓ બુટાસિંહ અને AR અંતુલીએ બંગલામાં પ્રવેશ કર્યો હતો. એ સમયે બંગલામાં કહેવા ખાતર જ ફર્નિચર નહોતું. આ બંગલાના સૌથી મોટા રૂમમાં કોંગ્રેસના અધ્યક્ષની ઓફિસ બનાવવામાં આવી હતી. 7 જંતર મંતર રોડ પર કોંગ્રેસ ઓર્ગેનાઇઝેશનનો કબજો રહ્યો હતો. 1977માં આ પાર્ટી જનતા પાર્ટીમાં ભળી ગઈ, જેના પછી અહીં જનતા પાર્ટીનું મુખ્યાલય ચાલતું હતું. બાદમાં તો જનતા પાર્ટીના પણ અનેક ભાગલા પડ્યા હતા. અત્યારે અહીં જેડીયુની ઓફિસ છે. એ સિવાય રેન્ટોકિલ પેસ્ટ કંટ્રોલ તેમજ અંતિમ યાત્રા ફ્યુનરલ સર્વિસ જેવી કંપનીઓની ઓફિસો પણ છે. જોકે એની માલિકી તો કેન્દ્ર સરકારની જ છે. કોંગ્રેસે એનું મુખ્યાલય બદલ્યું છે, જેની પાછળનો ઈરાદો કદાચ વાસ્તુ બદલીને નસીબ બદલવાનો હોઈ શકે. જોકે આ મુખ્યાલયનું ઉદ્ઘાટન થાય એના પહેલાં જ વિવાદ શરૂ થઈ ગયો હતો. આ મુખ્યાલયની બહાર કેટલાક પોસ્ટર્સ જોવા મળ્યા હતા, જેમાં આ મુખ્યાલયને સરદાર મનમોહનસિંહ ભવન નામ રાખવાની માંગણી કરવામાં આવી હતી. આવા પોસ્ટર્સના વિડીયોને બીજેપી દ્વારા સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યા હતા, જેના વિશે બીજેપીના નેતા શહેજાદ પૂનાવાલાએ શું કહ્યું હતું એ તમે સાંભળો.
कांग्रेस के नए हेडक्वार्टर और भवन के बाहर आज पोस्टर लगे हैं, मीडिया ने दिखाया है, कांग्रेस के समर्थकों ने ही लगाया होगा कि इस भवन का नाम इंदिरा गांधी के नाम पर नहीं बल्कि डॉक्टर मनमोहन सिंह जी के नाम पर रखना चाहिए। कांग्रेस पार्टी पर एक परिवार के आगे सोच नहीं पाती। वैसे तो स्मारक पर और स्मृति पर किस प्रकार की ओछी सियासत की गई कांग्रेस के द्वारा हमने देखा, परंतु जब मनमोहन सिंह जी का नेशनल मोर्निंग पीरियड था तब राहुल गांधी पार्टी के लिए निकल गए, उनके अस्थि विसर्जन में भी शामिल नहीं हुए, अखंड पाठ में भी शामिल नहीं हुए। जीते जी मनमोहन सिंह जी का कितना अपमान किया गया, ना उनको फ्रीडम दी गई कि वो निर्णय ले सके, एनएसी उनके सिर के ऊपर बिठाई गई, उनके ऑर्डिनेंस फाड़े गए।
શહેજાદ પૂનાવાલાએ આરોપ મૂક્યો હતો કે કોંગ્રેસ મનમોહનસિંહનું સન્માન નથી કરતી. આવા આરોપના પગલે કોંગ્રેસે ખુલાસો કરવો પડ્યો હતો. પાર્ટીના અધ્યક્ષ ખડગેએ નવા મુખ્યાલયના ઉદ્ઘાટનના સમયે એક જાહેરાત કરવી પડી હતી. તેમણે કહ્યું હતું કે અહીંની લાઇબ્રેરીનું નામ ડોક્ટર મનમોહનસિંહ લાઇબ્રેરી રાખવામાં આવશે. બીજી તરફ કોંગ્રેસના નેતા પવન બંસલે કહ્યું હતું કે નવા કોંગ્રેસ ભવનનું નામ તો 10 વર્ષ પહેલાં જ નક્કી થઈ ચૂક્યું હતું, હવે એના નામને લઈને વિવાદ ન થવો જોઈએ.
આ ઇન્દિરા ભવનમાં અત્યાધુનિક સુવિધાઓ છે, જે બદલતા સમય મુજબ પાર્ટી માટે ખૂબ જરૂરી પણ છે. ખાસ વાત એ છે કે વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ જ આ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે આ ભવન કોંગ્રેસને ફળશે કે નહીં એની પરીક્ષા આ વર્ષે જ થઈ જશે. દિલ્હીની વિધાનસભાની ચૂંટણીઓના પરિણામો પરથી જ એનો ખ્યાલ પણ આવી જશે. કોંગ્રેસના અત્યાર સુધીના મુખ્યાલયો અનેક રાજકીય ઘટનાઓના સાક્ષી રહ્યા છે. ઇન્દિરા ભવન પણ મહત્વની રાજકીય ઘટનાઓનો સાક્ષી બને એવી શક્યતાઓ નકારી ન શકાય. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.